rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામના યુવક અક્ષયસિંહ ચુડાસમાએ પોતાના પરિવારમાં આર્મીની પરંપરા જાળવી અને પોતે પણ બચપનથી જ આર્મીમાં ભણવાનું નક્કી કરી અને આર્મીમાં પસંદગી પામેલ હોય અને પસંદગી બાદ ટ્રેનિંગમાં તેમજ ફરજમાં હાજર રહી માદરે વતન પરત ફરતા યુવકનું સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું હતું. ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામના અને આર્મી પરિવારમાંથી આવતા એક યુવકે પોતાના પરિવારના નિવૃત્ત આર્મી મેન સદસ્યોમાંથી પ્રેરણા મેળવી અને નાનપણથી જ આર્મીમાં જવાનું નક્કી કર્યું. ત્યારે આ યુવક દ્વારા આર્મીમાં જવાનું નક્કી કર્યા બાદ સતત ત્રણ વર્ષ સુધી શારીરિક અને માનસિક તૈયારીઓ કરી પરિવારની પરંપરાગત પદ્ધતિને જાળવી રાખી આર્મીમાં જોડાયેલ અને આર્મીમાં જોડાયા બાદ ફરજ પર હાજર થયા અને માદરે વતન પરત ફરતા યુવકનું વાજતે ગાજતે સ્વાગત સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
બસ અનુભૂતિ બહુ જ સારી રહી, કારણ કે રાજપૂત સમાજના અને બધા ભાયાવદર ગામના વડીલો, ભાઈઓ તથા બહેનોને ખૂબ આનંદ અને મારા આવવાથી ખૂબ પ્રેરિત થયા અને ખૂબ આનંદ કરાવ્યો, તે માટે લાખ લાખ ધન્યવાદ અને આભાર માનું છું.
જે સિંદૂર ઓપરેશન કરવામાં આવ્યું, શું કહેશો આ બાબતે?
મિશન સિંદૂરમાં આવ્યું હતું, કારણ કે પહેલગામમાં જે થયેલું હતું એનો જડબાતોડ જવાબ આપવા માટે અમે પાછળથી સાત મહિનાને એમટી ડ્રાઈવર, મતલબ કે એએસસી આર્મી સપ્લાયર કોર્સમાં ઇન્ડિયન આર્મીમાં જે થઈ રહ્યું હતું, અમારા કમસે કમ એએસસી સેન્ટર વન નોર્થમાંથી વીસ એએલએસ ગયેલા હતા. તેમાંથી કુછ સપ્લાયર હથિયાર તરીકે અને ખૂબ તરીકે થયેલું હતું અને મિશનમાં સક્સેસફુલ મળી અને જડબાતોડ પાકિસ્તાનને આતંકવાદીઓને અને વીસ નવ ટેન્ટ કમસે કમ ઉડાડ્યા અને બસ વિજય પામ્યો.
એક્સમેન ચુડાસમા રાજેન્દ્રસિંહ કલુભા, ચુડાસમા અક્ષયસિંહ વિજયસિંહના કાકા. મારા એવા ભત્રીજા જે આર્મી સપ્લાય કોર જેમાં ટ્રેનિંગ પૂર્ણ કરીને આવ્યા છે, એનું ભાયાવદરમાં ખૂબ સ્વાગત સારી રીતના કરવામાં આવ્યું છે અને એ એએસસીમાં નોકરી કરે છે અને ઓપરેશન સિંદૂરમાં આ લોકોનો બહુ અહેમ ભાગ રહ્યો છે, જેમાં કે સપ્લાયનો મતલબ છે કે ડ્રાઈવર ને મેન લડાઈ ટાણે ડ્રાઈવરનો મેન અહેમ હોય ને આ લોકોને પણ જવાબદારી આપેલી હતી. આ લોકોએ પૂરી તરહ જવાબદારી નિભાવી. અને મારા બીજા માતા પિતાને એક કહેવું છે કે ઘરમાં આપણે ઘર દીઠ એક વ્યક્તિ આર્મીમાં મોકલવા જોઈએ, એનેથી આપણે બધાને ખબર પડે કે આર્મી છે એ શું છે, કેવી રીતના છે, દેશમાં કેવું ચાલે છે, એને ખબર પડવી જોઈએ. અને બહુ સારી છે અને નોકરી કરવી તો આર્મીની કરવી મારા ખ્યાલ મુજબ તો એમ જ છે, કારણ કે એ એક જઝ્બાવાળી અને તાકાતવાળી અને સહનશીલતાવાળી છે. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર ઇમરાન સરવદી સાથે ચક્રવાત ન્યૂઝ ઉપલેટા.